પહેલા મારું નામ ચિરાગ કાકડિયા છે, આંતરરાષ્ટ્રીય કૃમિ સેના રાષ્ટ્રીય મહામંત્રી. આજે રાજકોટની અંદર કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે કથળી છે. એના માટે અમે સીપી સાહેબને આવેદનપત્ર આવ્યો. ત્રણ દિવસ પહેલા જ આર્મિશભાઈ ગજેરા જે એનું મર્ડર કરી નાખ્યું, એ સામેવાળો વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને કાયદો અને વ્યવસ્થા જે પ્રમાણે રાજકોટની અંદર કથળી છે, આજે દિવાળી પછીની બારથી પંદર મર્ડરની ઘટના બની છે, તો police તંત્ર સમગ્ર વામડું સાબિત થયું છે. એના માટે અમે સીપી સાહેબને આવેદન આપ્યું અને રજૂઆત કરવા આવ્યા છીએ કે આમાં અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે આના પછીના આંદોલન કાર્યક્રમ કરશે. આજે અમે પાંચસો લોકોની સાથે સીપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક એમાં ઢીલી કચાશ લાગતો હોય એવું લાગે છે.
છતાં પણ આવેદન આપવા.
યોગ્ય ન્યાયાધીશ અને તપાસ કમિટી રચે અને અમારી માંગણી એવી છે કે સામેવાળા વ્યક્તિ જે આરોપી છે એની ઉપર અસંખ્ય ગુનાઓ છે, તો એમાં ક્યાંક ને ક્યાંક કાચું કપાઈ ન જાય એના માટે થઈને અમે સીપી સાહેબને આવેદન આપીએ છીએ અને સારા અને તટસ્થ અધિકારીઓને તપાસ સોંપે એવી અમારી માંગણી છે.